અમદાવાદ શહેરમાં વિવિધ હોટલમાં અને રેસ્ટોરન્ટમાંથી જીવતા નીકળતી હોવાના અનેક કિસ્સાઓ સામે આવતા હોય છે અને ત્યારે આ એક યુવતી દ્વારા ઓનલાઈન ફૂડ એપ પરથી નારણપુરા વિસ્તારમાં આવેલી મારુતિ નંદન હોટલમાંથી સ્પેશિયલ મારુતિ સિઝલરનો ઓર્ડર કર્યો હતો અને આ સિઝલરમાં આવેલા વ્હાઇટ પાસ્તામાં જીવતા નીકળતા યુવતી ચોંકી ગઈ હતી અને તેણે આ મામલે હોટલનો સંપર્ક કર્યો હતો, જેથી તેને નવું ફૂડ આપવામાં અને પૈસા પરત આપવાની વાત કરી હતી અને જોકે યુવતીને પૈસા પરત લીધા નહોતા અને તેમણે આ મામલે ઓનલાઈન ફૂડ એપ પર ફરિયાદ કરી હતી અને યુવતીને ઓનલાઈન પાસ્તાનો ઓર્ડર કર્યો હતો અને નારણપુરા વિસ્તારમાં આવેલી મારુતિ હોટલમાં ઓનલાઈન ફૂડ એપ મારુતિ એક યુવતીને મારુતિ સ્પેશિયલ ચીઝનો ઓર્ડર કર્યો હતો અને જેથી આ નીકળતા આ મામલે યુવતીને દિવ્ય ભાસ્કર સાથે વાતચીત જણાવ્યું હતું કે ઓનલાઈન ફૂડનો ઝોમેટો મારુતિ તેમાં મારુતિ હોટલમાં જે સિઝલમાં માંગવામાં આવ્યું તે વ્હાઇટ પાસ્તાની જગ્યાએ રેડ પાસ્તા આપ્યા હતા અને બાદ હોટલનો સંપર્ક કર્યો હતો અને તેને બે ડબ્બા વ્હાઇટ પાસ્તા મોકલ્યા હતા અને જેમણે તેમણે પાસ્તા ખાવાની શરૂઆત કરી હતી. યુવતીને પૈસા પરત લેવામાં ના પાડી. યુવતીને અડધો ડબ્બો પાસ્તાનો ખાઈ લીધો હતો. ત્યારબાદ આ ડબ્બાને જીવતા નીકળતા જોઈ હતી. જીવતા નીકળતા આ મામલે હોટલમાં સંપર્ક કર્યો હતો અને જોકે યુવતીએ પૈસા પણ આપવા માટે જણાવ્યું હતું અને તે પૈસા પાછા લીધા નતા અને જોકે આ યુવતીને પૈસા લેવાની ના પાડી હતી અને આ જીવતા નીકળતા ડબ્બાના નીકળતા બતાવી તે આ મામલે તેને ઓનલાઈન ફૂડ ઝોમેટો પણ ઈમેલ કરી ફરિયાદ કરી છે. Subscribe my channel.